દીકરાઓ, ધોરણ 12ના વિદ્યાર્થીઓ ને ગણતરીના દિવસો છે, એની અંદર તમારી પ્રથમ સામયિક પરીક્ષા આવવાની છે. તો આ પ્રથમ સામયિક પરીક્ષામાં બાયોલોજીની અંદર કેવી રીતે તૈયારી કરવી કે જેથી તમે તમારી pratham pariksha છે એની અંદર મેળવી શકો 100માંથી 100. ઘણા ખરા વિદ્યાર્થી હોય ને, પ્રશ્ન હોય, સાહેબ થિયરી યાદ રહેતી નથી, એમસીક્યુ સોલ્વ થતા નથી, સાહેબ હવે શું કરું? તો આ બધી વસ્તુને હું કેવી રીતે બહાર નીકળું કે જેથી હું પણ મેળવી શકું 100માંથી 100? નમસ્કાર, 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 નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુજરાતના સૌથી મોટા ઓનલાઈન એજ્યુકેશન પ્લેટફોર્મ Vidyakul ગુજરાતીની ચેનલ Vidyakul Gujarati સાયન્સમાં હું પાર્થ લિંબાસિયા આપ સૌનું હાર્દિક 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 સ્વાગત કરું છું. દીકરાઓ, ધોરણ 12ના વિદ્યાર્થીઓ ને ટૂંક સમયની અંદર, આમ તો કહેવાય ને કે ગણતરીના દિવસો છે, એની અંદર તમારી પ્રથમ સામયિક પરીક્ષા આવવાની છે. તો આ પ્રથમ સામયિક પરીક્ષામાં બાયોલોજીની અંદર કેવી રીતે તૈયારી કરવી કે જેથી તમે તમારી pratham pariksha છે એની અંદર મેળવી શકો 100માંથી 100. આ બાયોલોજીની અંદર સ્ટ્રેટેજી, એવી તો કઈ સ્ટ્રેટેજી અપનાવી કે જેથી તમે મેળવી શકો 100માંથી 100? ઘણા ખરા વિદ્યાર્થી હોય ને, પ્રશ્ન હોય, સાહેબ થિયરી યાદ રહેતી નથી, થિયરી બધી મિક્સ થઈ જાય છે, થિયરી છે ગમે એટલું ટ્રાય કરું છું વાંચવાનું સમજાતી જ નથી, એમસીક્યુ સોલ્વ થતા નથી, સાહેબ હવે શું કરું? બહુ બધું કન્ફ્યુઝન ભેગું થઈ ગયું છે, બહુ બધા બેકલોગ ભેગા થઈ ગયા છે, તો આ બધી વસ્તુને હું કેવી રીતે બહાર નીકળું કે જેથી હું પણ મેળવી શકું 100માંથી 100? તો પાર્થ સર તમારા માટે તમને જે આ સ્ટ્રેટેજી આપવાના છે, આ એટલી મગજમાં ઘુસાડી દેવાની, આ સ્ટ્રેટેજી આજથી જ તમે જ્યારે આ વિડીયો જોવો છો ત્યારથી જ લાગુ પાડી દેવાની છે. એટલે મારી ગેરંટી છે, મને વિશ્વાસ છે કે તમારા આવશે 100માંથી 100. તો આ કઈ કિલર સ્ટ્રેટેજી અપનાવવાની છે? કેવી સ્ટ્રેટેજી અપનાવવાની છે? Killer strategy. અને આ કિલર સ્ટ્રેટેજી છે એમાં પહેલી જે સ્ટ્રેટેજી છે મસ્ત મજાની, એ શું છે? તો કે સિલેબસ અને પેપર પેટર્ન સમજો. ગવર્મેન્ટ આધારિત, જો ગવર્મેન્ટ આધારિત આપણે જઈએ તો તમારી પ્રથમ પરીક્ષામાં 1 થી 7 ચેપ્ટર આવવાના છે. એમાં પ્રથમ ચેપ્ટર સપુષ્પી વનસ્પતિમાં લિંગી પ્રજનન, બીજું ચેપ્ટર માનવ પ્રજનન, પ્રાજનનિક સ્વાસ્થ્ય, આનુવંશિકતા અને ભિન્નતાના સિદ્ધાંતો, આનુવંશિકતાનો આણ્વીય આધાર, ઉદ્વિકાસ, માનવ સ્વાસ્થ્ય અને રોગો. આ 7 ચેપ્ટર તમારી પ્રથમ પરીક્ષામાં છે. તો સૌથી પહેલા તમને ખ્યાલ હોવો જોઈએ કે આપણો સિલેબસ શું છે. બીજી વસ્તુ તમારે શું યાદ રાખવાની છે કે તમારી પેપર પેટર્ન શું છે, તમારા પેપરની બ્લુ પ્રિન્ટ શું છે, બાયોલોજીની અંદર કયા ચેપ્ટરમાંથી કઈ વસ્તુ પૂછાવાની છે, વીએસક્યુ પૂછાવાના છે, 2 માર્ક્સના પ્રશ્નો પૂછાવાના છે, 3 માર્ક્સના પ્રશ્નો પૂછાવાના છે. આ તમને પેપર પેટર્ન ખ્યાલ હોવો જોઈએ. અને 12 સાયન્સમાં એમાંય બાયોલોજીની પેપર પેટર્ન છે એનો વિડીયો અહીંયા નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, તો લિંકની અંદર ક્લિક કરો અને જલ્દીથી એ પેપર પેટર્ન ડિટેલની અંદર એનાલિસિસ આપેલું છે એ પણ જુઓ. આ પહેલી ટીપ. બીજી ટીપ શું છે કે ગોખણપટ્ટી નહીં, કોન્સેપ્ટને સમજો. મોટા ભાગના શું કરે છે, એક તો ચેપ્ટર અઘરા, અને ચેપ્ટર અઘરા એટલે શું કરી નાખે, ભાઈ આમ થાય છે તો થાય છે, ચાલો ગોખી નાખો. ગોખણપટ્ટી ઉપર આધાર રાખશો તો નહીં ભેગું થાય, નહીં ભેગું થાય, નહીં ભેગું થાય. ગોખેલું હશે તો આજે નહીં તો કાલે ભૂલાઈ જ જવાનું છે. આજે ગમે એટલી મહા મહેનતથી તમે ગોખી લેશો તો કાલે તો એ સવારે ઉઠશો એટલે તમને ઓમ ફટ સ્વાહા, ભૂલાઈ જ જશે. તો પેલું મગજમાં યાદ રાખો, ગોખવાનું નથી, એના કોન્સેપ્ટને સમજો. ભાઈ, બાયોલોજી એટલે માત્ર ગોખણપટ્ટીનો વિષય નથી. બાયોલોજી એ કોન્સેપ્ટ સાથે સમજવાનો વિષય છે. ભાષાંતરણ થાય છે, ટ્રાન્સલેશન થાય છે, ટ્રાન્સક્રિપ્શન થાય છે, તો થાય છે એટલું ગોખી લીધું નહીં, કઈ રીતે થાય છે, શું કામ થાય છે એ પણ સમજો. લિંગી પ્રજનન સપુષ્પી વનસ્પતિમાં થાય છે, એમાં અલગ અલગ રચના બને છે, પરાગનયન થયું, ભ્રૂણપુટ બને છે, તો કઈ રીતે બને છે એ સમજો. માત્ર ગોખી લેશો કે આવી રીતે બને છે તો નહીં ભેગું થાય. એને સમજતા શીખો. તમારા કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયા તો પછી જ્યારે એક્ઝામ આવશે ત્યારે તમારે ખાલી એને જોવાના જ રહેશે, તમારા મગજમાં ઓલરેડી ફિટ છે જ. તો ગોખણપટ્ટી કરવાની નથી. માત્ર ગોખેલું હશે ને ભાઈ, ગોખવું આ કરવાનું નથી, તમારે ગોખવાનું નથી, સમજો. શું કરવાનું છે? સમજવાનું છે. જેટલું વધારે સમજશો એટલી મજા આવશે, નકર લાંબી લાંબી થિયરી છે આપણને લાંબા કરી દેશે, નહીં ભેગું થાય. પણ સ્ટ્રેટેજી અપનાવવાની છે, ગોખવાનું નથી. વધુમાં વધુ કોન્સેપ્ટ સમજવાનો પ્રયત્ન કરો, થઈ જશે. બીજી સ્ટ્રેટેજી શું છે સાહેબ? બીજી સ્ટ્રેટેજી છે પુનરાવર્તન અને પ્રેક્ટિસ. ભાઈ, રિપીટેશન કરો. કોઈ પણ થિયરી આજે તમે કોન્સેપ્ટ સમજી લીધો છે, ચાલો પછી 2-3 દિવસ ફરીથી કોન્સેપ્ટને સમજવાનો ટ્રાય કરો. બાયોલોજીની અંદર બધા જ ચેપ્ટરની અંદર થિયરીનો ભરમાર છે, બહુ બધી થિયરીઓ છે. તો આ થિયરી છે, માની લો કોઈ થિયરી બાયોલોજીમાં થિયરી તમે કોઈ વાંચી છે આજે, થિયરી તમે વાંચો છો, આજ પહેલો દિવસ છે, ફર્સ્ટ ડે, માની લો આજે તમે વાંચી થિયરી, તો પછી શું કરો? તો કે 3 દિવસ બાદ એટલે કે ચોથા દિવસે, ચોથા દિવસે એનું શું કરો? રિવિઝન. ચોથા દિવસે ફરીથી થિયરીનું છે રિવિઝન કરી લો. પછી પાછું જ્યારે 8મો દિવસ આવે અથવા 9મો દિવસ આવે છે ત્યારે પાછું શું કરો? રિવાઇઝ. પાછું જ્યારે 10મો 12મો દિવસ આવે છે ત્યારે પાછું શું કરો? રિવાઇઝ. આનાથી ફાયદો શું થશે ખબર છે? ફાયદો શું થશે ખબર? જ્યારે તમે પહેલી વાર થિયરી વાંચશો તો માની લો તમને 1 કલાકનો સમય લાગ્યો. તમને પહેલી વાર જ્યારે વાંચો છો એટલે કેટલા કલાકનો સમય લાગ્યો? એક વાર. જ્યારે બીજી વાર વાંચશો ને એટલે તમને 40 મિનિટનો જ સમય લાગશે, તમારો સમય ઘટી ગયો. ત્રીજી વાર જ્યારે રિવિઝન કરશો ત્યારે તમે હવે 20 કે 25 મિનિટની અંદર જ રિવિઝન કરવા માંડશો, તમને એટલું ક્લિયર હશે. અને જ્યારે ચોથી વાર રિવિઝન કરો છો, જેટલું વધુ રિવિઝન કરશો એટલો તમારો ટાઈમ શું થશે? ઓછો. ઓછા ટાઈમમાં એ થિયરી તમે જલ્દીથી યાદ કરશો ને લાંબા સમય સુધી તમને ભૂલાવાની નથી. એટલે જ્યારે ચોથી વાર આ થિયરી તમે વાંચશો એટલે ચોથી વાર છે એ માત્ર ને માત્ર 10 મિનિટની અંદર તમારી થિયરી છે એ વંચાઈ જશે, ક્લિયર થઈ જશે. મતલબ 1 કલાકની થિયરીને હવે તમે 10 મિનિટમાં વાંચી શકો છો, 10 મિનિટમાં રિવિઝન કરી શકો છો અને તમારા મગજમાં છપાઈ જશે. તો જેટલું વધુ તમે પુનરાવર્તન કરશો એટલો જ વધારે ફાયદો કોને છે? તમને થવાનો છે. જેટલી વધારે. હવે કોઈ સવાલ તમે વાંચ્યો છે, તો કોઈ સવાલ વાંચો છો તો વાંચીને એને લખવાની શું કરો? પ્રેક્ટિસ કરો. આકૃતિ છે તો આકૃતિની પણ શું રાખો? પ્રેક્ટિસ રાખો. સવાલ જવાબ, આકૃતિ, આની શું કરવાની છે? વધુમાં વધુ પ્રેક્ટિસ. ભાઈ, બાયોલોજી એટલે આમ કહેવાય ને કે આકૃતિઓનો વિષય કહેવાય. તો આકૃતિઓ જેટલી તમારી વ્યવસ્થિત હશે, શણગાર કરવાનો નથી, વ્યવસ્થિત જેટલી હશે એટલો ફાયદો કોને મળવાનો છે? તમને. તો સવાલ જવાબ અને આકૃતિ છે ને વધુમાં વધુ પ્રેક્ટિસ કરો. અને પ્રેક્ટિસ એવી રીતે કરો કે જેમ તમે પેપરની અંદર જ લખવાના છો. તમારી પ્રથમ પરીક્ષાની અંદર કે તમારી બોર્ડની પરીક્ષાની અંદર તમે જેમ જવાબ લખવાના હોય એવી રીતે જ લખીને પ્રેક્ટિસ કરો. તમને ખબર પડશે કે તમારે ઓછા સમયમાં 100 માર્ક્સનું પેપર પૂરું કરવાનું છે. કેટલા માર્ક્સનું પૂરું કરવાનું છે? 100 માર્ક્સનું. અત્યાર સુધી તમે જે પેપર આપ્યા એ 50 માર્ક્સના હશે, 80 માર્ક્સના હશે, પણ આ 100 માર્ક્સના પેપર તમારે પ્રથમ સામાયિકમાં 100 માર્ક્સના પેપર પહેલી વાર આવ્યા છે. તો પહેલા તો સમય આધારિત પૂરું થશે કે નહીં ખબર હોવી જોઈએ. યોગ્ય સમયગાળામાં 100 માર્ક્સના પેપરને પૂરી કરવાની સ્ટ્રેટેજી વાપરો. શું કરવાનું છે કે યોગ્ય સમયમાં પેપર પૂર્ણ કરવાની પ્રેક્ટિસ, પેપર પૂર્ણ કરવાની પ્રેક્ટિસ. ભાઈ, પેલા તો ઈ જ વિચારો, ઈ જ પ્રેક્ટિસ પાડો કે તમને જે ટાઈમ આપવામાં આવે છે આ ટાઈમની અંદર તમારે 100 માર્ક્સનું પેપર પૂરું કરવાનું છે. તો આ 100 માર્ક્સનું પેપર પૂરું થશે તો પછી આગળની વસ્તુ છે. તો પહેલા તમારા મગજને એટલી હદે ટ્રેન કરી નાખો કે મારે આ ચોક્કસ સમયગાળાની અંદર મારે છે 100 માર્ક્સનું પેપર પૂરું કરવાનું છે. તો પેપર પૂરું કરવા માટે આખા આખા પેપરની તમારે પ્રેક્ટિસ કરવી પડશે કે ભાઈ હું આ 3 કલાક છે તો 3 કલાકમાં મારું 100 માર્ક્સનું પેપર પૂરું થઈ જાય, હું એવી પ્રેક્ટિસ પાડીશ. પ્રેક્ટિસ પાડી હશે તો તમને એ પરીક્ષાની અંદર કામ લાગશે, નકર કામ લાગવાનું નથી. તો આ પ્રેક્ટિસ પાડો કે પેપર 100 માર્ક્સનું પૂરું થવું જોઈએ. પાછું હજી 50 કે 80 માર્ક્સના પેપર હોય થઈ જાય, પણ 100 માર્ક્સના પેપર 3 કલાકમાં પૂરા કરવા છે આપણા માટે ચેલેન્જની વસ્તુ છે. તો પ્રેક્ટિસ પાડો એની. પછી આ સિવાય બીજું શું? તો કે વિદ્યાર્થીઓ તમારે તમારા સાયન્સના વિદ્યાર્થીઓ માટે અને એમાં ખાસ કરીને 12 સાયન્સના વિદ્યાર્થીઓ માટે vidyakule લોન્ચ કરી દીધી છે આપણી ટોપર બેચ. આ ટોપર બેચની અંદર તમને શું મળવાનું છે? તો કે તમારા મહત્વના વિષય ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથેમેટિક્સ હોય કે પછી બાયોલોજી હોય, દરેકના લાઈવ લેક્ચર મળવાના છે. એટલું જ નહીં, કોઈ કારણસર તમે લાઈવ લેક્ચરમાં જોડાઈ શક્યા નથી તો તમને મળવાના છે એના રેકોર્ડેડ લેક્ચર. આ બોર્ડ ઉપર જે પણ લખાવવામાં આવે છે એની ક્લાસ પીડીએફ, ડીપીપી, ડીપીપી નું સોલ્યુશન, આ બધી જ વસ્તુ તમને મળવાની છે. એટલું જ નહીં, તમને તમારા એક્ઝામના સમયે સૂર્યોદય અને ભવિષ્યવાણી જેવા લેક્ચર પણ આપણી ચેનલ vidyakul Gujarati Scienceમાં મળવાના છે. તો સાહેબ એટલી બધી વસ્તુ મળવાની છે તો રાહ શેની જુઓ છો? હમણાં જ જોડાવ આપણી ટોપર બેચની અંદર. જોઈએ આગળ, આગળની સ્ટ્રેટેજી શું છે? તો કે તમારા ડાઉટ્સને ક્લિયર કરો. જ્યારે કોઈ તમે થિયરી લાઈન બાય લાઈન વાંચો છો, તમે જ્યારે કોઈ એનસીઆરટી વાંચો છો કે થિયરી વાંચો છો, તમે તમારી બુક અથવા કોઈ થિયરી વાંચો છો, તો આ થિયરી વાંચો છો ત્યારે આમાં કોઈ એવા શબ્દ આવશે, તમને ડાઉટ્સ આવશે, બરાબર છે? આ ડાઉટ્સ છે, આને શું કરવાના છે? ક્લિયર. ડાઉટ્સને તમારે શું કરવાના છે? ક્લિયર કરો. જ્યાં સુધી તમે તમારા ડાઉટ્સને ક્લિયર નહીં કરો, મગજમાં રાખશો કે ભાઈ હું આ પછી કરી લઈશ. જ્યારે ડાઉટ્સ આવે છે અથવા પછી કરવું છે તો એક પેજમાં લખો. થિયરી વાંચો છો તો અલગથી એક પેજ બનાવો. આ પેજમાં અહીંયા શું કરવાનું છે? તો કે ચેપ્ટર 1, આ ચેપ્ટર 1માં ડાઉટ્સ કયા કયા છે અહીંયા લખી નાખ્યા ડાઉટ. ચાલો, પછી આવશે ચેપ્ટર 2, આમાં ડાઉટ્સ કયા છે લખી નાખ્યા. ચેપ્ટર 3, અહીંયા ડાઉટ્સ કયા છે એ લખી નાખ્યા. તો આવી રીતે અલગ પેજની અંદર તમારા ડાઉટ્સ લખો. જેવું તમારા બધા ચેપ્ટરનું રિવિઝન થઈ જાય પછી કોને ક્લિયર કરો? આ ડાઉટ્સને ક્લિયર કરો. એટલે તમારી એક હારે બે વસ્તુ થશે, તમારું રિવિઝન થઈ ગયું, તમે અલગ ડાઉટ્સ લખી નાખ્યા. હવે જ્યારે તમે બીજી વાર રિવિઝન કરો છો ત્યારે વધુ ધ્યાન કોના ઉપર આપવાનું છે? આ ડાઉટ્સ ઉપર. આ ડાઉટ્સને ક્લિયર કરી નાખો. ડાઉટ્સને પડ્યા રહેવા દેશો એમનામ અને એમાંથી જ પ્રશ્ન પૂછાણા તો આપણે છે એ બધી મહેનત ઉપર શું થઈ જશે? સ્વાહા. એટલે ડાઉટ્સ છે ને અલગ પેજમાં લખો, એના ઉપર વધારે ધ્યાન આપો તો થશે, નકર થશે નહીં. આ સિવાય બીજી વસ્તુ શું છે? તો કે પરીક્ષાના દિવસે ધ્યાન રાખો. પરીક્ષાના દિવસે શું ધ્યાન રાખવાનું છે? રિવિઝન સિલેબસનું ઉપર ઉપરથી એકવાર બધો સિલેબસ વાંચી લેવો. ઉપર ઉપરથી શું કરવાનું છે? બધો સિલેબસ એકવાર શું કરી લેવાનો છે? વાંચી લેવાનો છે. અઘરા ટોપિક પર વધુ ટાઈમ આપવાનો છે. અઘરા ટોપિકને શું કરજો? થોડોક વધારે ટાઈમ આપો. આ સિવાય માઇન્ડ ફ્રેશ રાખો. માઇન્ડને શું રાખો? ફ્રેશ. જો આ બધી જ તૈયારી કરી નાખી પણ પરીક્ષાના દિવસે તમારું મગજ ફ્રેશ નહીં હોય, પોઝિટિવ નહીં હોય, તમારું મગજ પોઝિટિવ નહીં હોય દીકરાઓ, તો આ બધી જ તૈયારી ઉપર પાણી ફરવાનું છે. પરીક્ષાના દિવસે તમે જ્યારે પેપર દેવા જાઓ છો તો આ પરીક્ષાના દિવસે પેપર દેવા જાઓ એટલે તમારી રીતે તમે બધું જ કરી લીધું છે. હવે તમારા મગજને આરામ આપો, ફ્રેશ રહેવા દો, કેમ કે હજી એને પેપર લખતી વખતે બહુ બધું દોડવાનું છે. તો મગજ જેટલું અત્યારે ફ્રેશ હશે, સવારમાં ફ્રેશ હશે, એટલું તમારું મગજ છે એ પરીક્ષામાં જ્યારે પેપર લખો છો ત્યારે વધારે ચાલશે. પણ જો સવારથી ટેન્શનમાં રહેશો, ટેન્શનમાં રહેશો, તો જ્યારે પેપરમાં ચાલવાનું હશે ને મગજને, ત્યારે થાકી જશે. તો મગજને ફ્રેશ અને પોઝિટિવ સાથે તમારે શું કરવાનું છે? પેપર લખવાનું છે. એટલે આરામથી શાંતિપૂર્ણ આપણે બધું જ કર્યું છે, બધી જ તૈયારી કરી છે, ક્લિયર સ્ટ્રેટેજી અપનાવી છે, બધું જ કર્યું છે, એટલે આપણું પેપર સારું જ જવાનું છે, ટેન્શન લેવાનું જ નથી. એટલે માઇન્ડ કેવું રાખવાનું છે? ફ્રેશ રાખવાનું છે. અને છેલ્લે બોનસ ટીપ. આ બોનસ ટીપ નહીં, પણ હું તો એને કહીશ બ્રહ્માસ્ત્ર છે. આ શું છે? બોનસ ટીપ નથી, આ છે બ્રહ્માસ્ત્ર. જો તમે આ બ્રહ્માસ્ત્ર વાપરી લીધું ભાઈ, તો હું નથી માનતો કે તમને કોઈ વસ્તુ અઘરી લાગે. આ બ્રહ્માસ્ત્ર શું છે કે કોઈ પણ થિયરી બીજી થિયરી સાથે જોડાયેલી છે. એક થિયરી બીજી થિયરી ને કઈ રીતે સમાન છે અને કઈ રીતે અલગ છે તે સમજો. કોઈ પણ થિયરી છે, કોઈ પણ થિયરી, બે થિયરી લઈ લીધી, આ બે થિયરી કઈ કઈ બાબતમાં સરખી છે અને કઈ કઈ બાબતમાં અલગ છે, જો એટલું તમને કરતા આવડી ગયું તો તમારું બધી જ થિયરી આમ સોલ્વ થશે. એક ઉદાહરણ આપું, જેમ કે તમે બીજા ચેપ્ટરમાં નરજન્યુ જનન અને માદાજન્યુ જનન જોયું, તો આ નરજન્યુ જનન અને માદાજન્યુ જનન, તો બંનેમાં જન્યુ જનન થાય છે, જન્યુ બને છે, આ સમાનતા કહેવાય. બંનેની અંદર જન્યુ બને છે, એકકીય હોય છે, હેપ્લોઇડ હોય છે, આ સમાનતા કહેવાય. પણ એકની અંદર નરજન્યુ બને છે, એકની અંદર માદાજન્યુ બને છે, આ અલગતા છે. એકની અંદર જ્યારે નરજન્યુ બને છે ત્યારે ચાર નરજન્યુ બને છે, જ્યારે એકની અંદર માદાજન્યુ બને છે એમાંથી એક સક્રિય રહી છે, ત્રણ નાશ પામે છે. તો આ શું થયું? આ બીજા ચેપ્ટરમાં આપણે ભણી ગયા સપુષ્પી વનસ્પતિની અંદર કે માદાજન્યુ બને છે ત્યારે એક જન્યુ છે એ સક્રિય રહે, બાકીના ત્રણ છે એ શું થઈ જાય છે? નાશ પામે છે, નિષ્ક્રિય થઈ જાય. પહેલા ચેપ્ટરમાં ભણી ગયા. તો આવું શું કામ થયું? બરાબર છે. આ એકમાં ત્રણ ચાર બન્યા અને એકમાં એક જ બને છે, આ અલગતા કહેવાય. તો બધી જ થિયરીમાં અલગતા સમજો, કઈ થિયરી એકબીજાથી અલગ પડે છે, કઈ થિયરી એકબીજામાં સમાનતા છે. જો તમને આ કોન્સેપ્ટ કરતા આવડી ગયું તો તમારી એક સાથે બબે ત્રણ ત્રણ થિયરીઓ રિવાઇઝ થશે. આંખ બંધ કરો એટલે તમને તરત સરળ સમાનતા શું છે અને અલગતા શું છે આ તરત મગજમાં દેખાવું જોઈએ. જ્યાં સુધી આ દેખાતું નથી ત્યાં સુધી તમારા બાયોલોજીની તૈયારી અધૂરી છે. તમને કોઈ પણ થિયરી છે એ સરખી ક્યાં છે, અલગ ક્યાં છે એ સમજાવવું જોઈએ, જોઈએ અને જોઈએ. બસ આટલી સ્ટ્રેટેજી, આ બ્રહ્માસ્ત્ર અને આગળની જેટલી સ્ટ્રેટેજી છે, જો તમે આ વાપરી લીધી તો આ મારી ગેરંટી આપું છું, આ પાર્થ સર બેટા તમને ગેરંટી આપે છે કે તમારા આ પ્રથમ સામયિક પરીક્ષાની અંદર 100 માંથી 100 પાક્કા આવશે. આ મારી જવાબદારી છે. ખ્યાલ આવે છે? પણ એટલું બધું તો થશે જ નહીં. આ બધું કીધું છે, પાછું ઉતારવું પડશે તો થશે, ખાલી કહેવાથી તો વાર્તા પૂરી નથી થવાની. આ ટિપ્સ આ બધી જ આપી છે, કિલર સ્ટ્રેટેજી આપી છે, એ તમારે વાપરવાની છે. વધુમાં વધુ તમારે MCQ ની પ્રેક્ટિસ કરવાની છે, સવાલ જવાબની પ્રેક્ટિસ કરવાની છે. અહીંયાથી આપણી બેચમાંથી જે તમને ડીપીપી સોલ્વ કરવામાં આવે છે એ બધી જ વસ્તુ સોલ્વ કરો બેટા.
અને પછી જોવો તમારું પેપર કેવું જાય છે. પરીક્ષામાં બીજા જ્યારે આમ માથું ખંજવાળતા હશે ને કે ભાઈ ઓહો બહુ અઘરું છે, બહુ અઘરું, ત્યારે તમે આમ આનંદ સાથે લખતા હશો. કેમ? તો કે તમે આ સ્ટ્રેટેજી વિડીયો છે ને એના ઉપર ધ્યાન આપ્યું છે, આ સ્ટ્રેટેજી છે એ તમે ઉતારી છે, તમે આપણી ટોપર બેચમાં જોડાણા છો, તમને બધી જ વસ્તુઓ ત્યાંથી પ્રોવાઈડ કરવામાં આવી છે. ઓકે, તો આશા રાખું છું કે આ સ્ટ્રેટેજી તમે તમારા જીવનની અંદર તમારી પરીક્ષા માટે ઉતારશો અને તમને તમારી પ્રથમ સામયિક પરીક્ષામાં 100 માંથી 100 આવે, સારામાં સારું, શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ રિઝલ્ટ આવે. એના માટે અત્યારથી જ વેરી ઓલ the best.